surat નવી સિવિલમાંથી અપહરણ કરાયેલા બાળકને પોલીસે રાત દિવસ એક કરી શોધી કાઢી અપહરણ કરનારાઓને પણ ઝડપી પાડતા ગૃહ રાજ્યમંત્રીએ સુરત પોલીસની કામગીરી બિરદાવી હતી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં શ્રમજીવી પરિવારના ત્રણ વર્ષના બાળકોનું અપહરણ કરાયું હતું, જેની જાણ થતાં સુરત પોલીસે અલગ અલગ ટીમો બનાવી બાળકોને શોધી કાઢવા ચોવીસ કલાક ઊંઘ્યા વગર તપાસ કરી હતી અને પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવીની સહિતની ચેકિંગ કર્યા બાદ બાળકને શોધી કાઢ્યો હતો અને બાળકને અપહરણકારાઓને ચુંગાલમાંથી છોડાવ્યા બાદ જે ખુશી બાળકના પિતાના મોઢા પર જોઈ પોલીસને રાહત થઈ. તેને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત પોલીસની કામગીરીને બિરદાવી હતી.
એવું ત્રણ વર્ષનું બાળક, અને એ બાળક જ્યારે સિવિલ હોસ્પિટલથી કોઈ વ્યક્તિ જેને દીકરો દીકરી ના થતો હોય અને એ લાલચમાં એક બીજી માતાના આ દીકરો જ્યારે લઈ જાય છે, એ પરિવારનો એ કલાકો કઈ રીતે વીત્યા હશે એ તમે આ ઓપરેશનમાં જોડાયેલા અધિકારીને જરૂરથી પૂછી શકો છો, જાણી શકો છો. આ દીકરાને પરત લાવવામાં સર્વપ્રથમ એક પત્રકાર આશીષ મોદી, જેને આ માહિતી આપી અને એ માહિતી થકી તાત્કાલિક પોલીસ કમિશનરને સૂચના આપીને ચૌદ જેટલી અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને આ ટીમો થકી આ બાળકને શોધવાની શરૂઆત થઈ. આ બાળકને શોધવા માટે જે પ્રકારે આ ટીમોએ રાત દિવસ એક કરીને એ બાળકને શોધ્યું અને એ શોધીને એ બાળકને એ માતાને પરત આપવામાં આવ્યું અને એ માતાના ચહેરા ઉપર જે ખુશી પોતાના બાળકને મેળવવાની હતી એનાથી જ પોલીસનો વર્ષો વર્ષનો બધો જ થાક જરૂરથી ઉતરી ગયો હશે એવું માનું છું. અને સાથે સાથે શહેર પોલીસ કમિશનર અને એમની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.